લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ભગવાન પૂર જે રૂપમાંથી રૂપમાં ન જોતો, આપણે બાપના નોકર જેમ કામ કરી દેવો જોઈએ. ત્રણ દી ભગવાન કામ ન કરે સોથી ભગવાન બદલાવી નાખીએ. ત્રણ દી કામ ન કરે સોથી ભગવાન બદલાવી નાખીએ. અને આપણે તો ભગવાન એવો જોઈએ છે કે જે આપણા કામ કરી દઈએ. એમ નહીં, એકેય મન ઉચાટ, મનની અંદર એકેય ઉચાટ ન રાખો, રાખો નહીં માનવ હૃદય, કારણ કે વહિમી સઘળી વાટ આ તો સવડી કરશે. સાંભળો, જીવનની જેટલા પ્રકારની વહિમી વાટું છે એ બધી વાટોને સવડી કરવા વાળો એક દ્વારકાની માલિક પર બેઠો છે, એક દ્વારકાધીશ બેઠો છે, કાળિયો ઠાકર બેઠો છે. એના ઉપર તમે પૂર્ણ શ્રદ્ધા રાખો. એ કાળિયા ઠાકરના પટરાણી એટલે યમુનાજી, એના આઠ રાણીઓ. આમ તો ગીતાની અંદર બોલ્યા, ભૂમિ આપો અનલો વાયુ ખમ મનોબુદ્ધિ વચ્ચે અહંકાર ઇતિ અષ્ટતા મામ પ્રકૃતિ. આ મારી આઠ પ્રકારની પ્રકૃતિ, આ મારી આઠ પટરાણી. એમાં યમુનાજી ભગવાન શ્રી કૃષ્ણના પટરાણી અને એમનો લોટી ઉત્સવ એટલે યમુના પાનનો ઉત્સવ. ગંગા સ્નાનમ યમુના પાનમ નર્મદા દર્શનમ તાપી સ્મરણમ એમ કીધું. ગંગાનું પાન સ્નાન કરવાથી જે પુણ્ય મળે એ પુણ્ય યમુનાનું પાન કરવાથી મળે. ગંગાજીમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે એ પુણ્ય યમુનાજીનું પાન કરવાથી મળે, એ પુણ્ય નર્મદાનું દર્શન કરવાથી મળે. આવા યમુના પાનનો ઉત્સવ, લોટી ઉત્સવ આજ ભોચિયા પરિવારને આંગણે અને વીરાભાઈ ધાનાભાઈ, વીરાભાઈ વીરાભાઈ ધનાભાઈ ભોચિયા પરિવાર. જોકે આ પરિવારની ઓળખાણ ગોવા મામાને ઘેરે, કૃષ્ણ મામાને ઘેરે મને કિશોરભાઈ અને આ જોશી પરિવાર દ્વારા પ્રથમ વખત આ પરિવારની મને ઓળખાણ થઈ. હું એમનો ખૂબ ખૂબ આભારી છું, ખૂબ ખૂબ ઋણી છું. અને એ પછી આજુબાજુના એરિયામાં ખૂબ આવ્યો છું ચૂર અને આજુબાજુ, એટલે મારાથી બધા પરિચિત છો, તમારાથી હું પરિચિત છું. લખમણ મામાએ સુંદર ગુણપતિ વંદના કરી. અને હવે તો જેમ દુઆ ખોવાતા જાય, વાર્તાઓ ખોવાતી જાય, એમ ભજન ખોવાતા જતા. કેટલા સમય પછી મને, તમને તો ઠીક છે, મને કેટલા સમય પછી સાંભળવા જડ્યું, એવો વણજે આવ્યો વેપારી, સિદ્ધને મતી મુજાણી તારી, એવો વણજે આવ્યો વેપારી. હવે અમને સાંભળવા નથી જડતા, બીજું તો ઠીક.
બહુ સુંદર સંતવાણી કરી એવા રેખાબેન આહિર આપની સમક્ષ ભજન ગઝલ લોકગીત સંતવાણી રજૂ કરશે. મારે જે કંઈ સાહિત્ય તમારી સામે રજૂ કરવું છે બોલવું, પણ એક તો આજ તો આનંદના પ્રસંગે ભેરા થયા છે. દીકરાઓના નામ માંડ્યા. હા, બારોટનો ચોપડો છે ને, એક બીજું ભાગવત જ છે, અને હાચવી રાખજો. તમારા જજમાન આવતા હોય, માફ કરજો, તમારા દહુંદી આવતા હોય, મને ખબર નથી ભોતિયા પરિવારના દહુંદી કોણ હોય, પણ દાખલા તરીકે હું છું તો મારા યજમાનો છે ચાર છે, બારડ, હોલંકી, રામ અને બાકો. યજમાન વૃત્તિ કરતા નથી બહુ. એક હુતારિયા જાઉં છું, આજ ચાલી વર્ષ થયા, અને કોઈરાણે હોલંકી દાયરામાં જાઉં છું. પણ આવતા હોય ને તો હાચવી રાખજો, કારણ કે ઘણી જ્ઞાતિઓ આજે પોતાના ઇતિહાસ ગોતે છે, પણ નથી હાંચવા એટલે નથી. ઇતિહાસને હાચવનારા નથી હાંચવા, એ બિસાડા બીજે ધંધે સડી ગયા એટલે એના ઇતિહાસ વિખાઈ ગયા. આજે લાખો રૂપિયા આપવા તૈયાર છે કે તમે જેમ બીજાની વાતો કરો અમારી હું કરો, પણ નથી એનું હચવાણું, ગોતે છે. એમ જો નહીં હાચવો તો તમારી એક દી ગોતવા નીકળવું પડશે. હા, એટલે હું જાહેરમાં ઘણી વખત કહું, કદાચ ને કમ આમાંથી કઈ તમે કાંઈ લ્યો, સાંભળો ન સાંભળો, એમાં ખોટ અમને નથી, ખોટ તમને છે. કુંભાર ધૂળખાંડમાં ધૂળ ખોદતો હતો ને હીરો જડ્યો, ગધેડાને ડોકે બાંધ્યો, લઈને આયલો આવે, એમાં ઝવેરી સામો જડ્યો ને ધ્યાન પડ્યું ને એક લાખનો હીરો. અરે હાય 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 હાય, ગધેડાને ડોકે બાંધ્યો. એ પ્રજાપતિ શું બાંધ્યો? કે મોતી જીડ્યું તું ખોદતો ખોદતો બાંધ્યો, વેચવું? હા. કેટલામાં દેવું? સો રૂપિયામાં. હવે આના સો રૂપિયા થોડા આવે, પચીસ રૂપિયા દઈ દઉં, સો રૂપિયા પચાસ દઈ દઉં, સો પંચોતેર દઈ દઉં, નવાણું નહીં, સો રૂપિયા પૂરા. ઝવેરી આમ ગયો, કુંભાર આમ ગયો ગયો, બીજો ઝવેરી સામો જડ્યો. હું બાંધ્યું ગધેડાને ડોકે, મોતી બાંધ્યું, વેચવું છે? હા. કેટલામાં દેવું? એ ઓલો પંચોતેર કહીને ગયો, જો આયલો જાય, જો આયલો જાય, સો રૂપિયા પૂરા, નવાણું નહીં, નકર તું જા. એ ઝવેરીએ સો રૂપિયા ગણી દીધા, લાખનો હીરો લઈ લીધો. એ ઓલા ઝવેરીને ખબર પડી, રાતે કુંભારને જઈને ઘીરે કે મૂર્ખા, એક લાખનો હીરો ને સો રૂપિયામાં દઈ દીધો, એક લાખનો હીરો ને સો રૂપિયામાં દઈ દીધો, આવડી મોટી ખોટ ખાધી. એ કુંભાર કાંઈ બોલે એની મોર તો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે. બહુ ઝીણી વાત છે, સમજાય તો. ખોટ કુંભાર નથી ગઈ, ખોટ તને ગઈ. તું કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતો હીરો હતો, એટલે મારી ડોકે બાંધ્યો. પણ તું તો ઝવેરી હતો ને તને તો ખબર હતી ને ક્યાં લાખનો છે. તું પછી રૂપિયા હું કરવા લોભાણો, તું પછી રૂપિયા હું કરવા લોભાણો.
હા, એમાં બધું હાચવી રાખશો તો તમને કાંઈ આવશે. અમને અમને કઈ જરાય ખોટ નથી. અમે આજ રામાપીરના ગાતા છું, કાલે ક્યાંક મેલડીના ગાહું, આજ કોકના લગ્ન ગીત ગાતા છું, કાલે કોકના મરહિયા ગાહું. અમે તો ધંધો માંડીને બેઠા. રાખશો તો તમારું હચવા. હા, આ બેનો એ લગ્ન ગીત કાઢ નાખ્યા, ગાવાના કર્યા બંધ, ત્યાં ભાડે ગાવાવાળા બોલાવવા પડે. એક વાર સ્ટેજ કરી દીધું હોય ત્યાં બેઠા બેઠા ગાતા હોય. એમાં ઘણી બાયું લગ્ન ગીત ગાવા આવે, એમાં ઘણા છૂટાછેડા થઈ ગયા હોય ઈ આવે, અને પાછી બેઠી બેઠી ગાતી હોય, બેન બાડાયા થઈ રે જો, પણ તે તું રહી હોત તો. આ બધું કહેવાય. હા, મેં હું કીધું આજ આનંદના પ્રસંગે મળ્યા છે. આજ આજ કોઈ એવો એવો ગંભીર પ્રસંગ નથી, આનંદના પ્રસંગે મળ્યા છે. બધાએ ભેરા થઈ અને આનંદ કરવાનો છે. દીકરાના નામ માંડ્યા છે ચોપડે. ચોપડો એટલે શ્રીમદ ભાગવત. ભાગવતમાં બીજું કાંઈ નથી, કોણ કેના થયા અને કેને કેવા કામ કર્યા. એમ હારા હારા થયા એટલે કામ વર્ણવાતા ગયા, બીજાને એક બાજુ મૂકતા ગયા. અત્રી નત્રીનો ચંદ્ર, ચંદ્રનો પુરુરવાન, પુરુરવાનો નહુસ, નહુસનો અયાતી, ને અયાતીનો યદુ, યદુના ઈ એનાથી યદુ વંશ, ને એમાં સુરસેન, ને એમાં વાસુદેવ, ને એમાં કૃષ્ણ, બધા એના જઈને હારા હારા કામ કર્યા અને મોટા વર્ણન કર્યા, બીજાને મૂકી દેતા ગયા. આ આ પણ ચોપડો છે, મને હરિવંશ પુરાણ કહેવામાં આવે. આ આપણા બાપ દાદાનું પુરાણ છે. હા, સાચવી રાખ્યા જેવું છે આ બધું. એટલે ગોંડલનો માનકવિ કહે છે કે માગી માવતરને અને છાટો નદી છાઈસ, પસંદ કામી નાખે વાસ, એ ઓલા મુવાન પછી માનડા અણજડ વિનાનો આત્મા અહીંથી જખતો જખતો જાય. એ બાપા હરાદ નાખે હું થાય ઓલા મુવાન પછી માનડા. જીવતા એક પાણીનો કળશો ભરીને ન દીધો ને પછી ભાદરવીને ચાર વાગે ઉઠે ને પીજો પિતૃ, દામો કુંડ એકાબીજાના ઢીંડામાંથી રેડીને ભાગે, પીજો પિતૃ, પછી તારા પિતૃ પીએ, પછી તારા પિતૃ પીએ. આ બધું જીવતા કરી લીધા જેવું છે, જીવતા કરી લીધા જેવું છે. હા, આ તમે જે કાંઈ દેહો એ ગૌશાળા માટે, સત્કાર્ય માટે એ બધું વપરાવાનું છે. ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વે. મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે કે હાય ખરે તો ખૂટી જાહે, હાય આપે તો ખૂટી જાહે, હાય બેન દીકરીને દે તો ખૂટી જાહે. ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? આ તો બધું આજ છે, કાલ હોય કે ન હોય. હા, બીજી વાત, બેન દીકરી ભાણેજરા, હા યાદ રાખો, તમારે ઘરે બેન દીકરી આવે, ભાણેજરા આવે, સાધુ આવે, બ્રાહ્મણ આવે, ચારણ આવે, બારોટ આવે, આંગણે કોઈ માગવા વાળું આવે, અતિથિ આવે, સંતજન આવે, ગુરુજન આવે, ભોળા પંખીડા આવે, ગાય આવે, તો માનજો તમારા ચડતા દિવસના ઈંધાણ છે. ને આજે દી આવતા બંધ થઈ જાય તેથી માનવું કે પડતીના ઈંધાણ છે. કાલ કાહુ ન દંડ લઈ મારા, હરઈ બલ બુદ્ધિ બચન બિચારા. સમય કોઈને દંડ લઈને મારવા નથી આવતો, પણ આપણે આંગણે આપણા ભાણેજડા આવતા બંધ થાય ને તેથી માનવું છે કે હવે મારો સૂર્યનારાયણ આથમવામાં હોય તો. આ બધા કાળના ઈંધાણ છે. એમ ઈશ્વરે દીધું હોય તો બેનું દીકરીને ભાણેજડા, હા પેલા તમે વેલસેટ થઈ જાય, વધારે ઈશ્વર દીધું હોય તો કુટુંબને વેલસેટ કરજો. એથી બેનું દીકરીઓ ભાણેજા આ બધું થાય ને પછી જ આપે ઝાલકું નાખવા દેજો, ત્યાં સુધી તો જવું જ નહીં. હા, પેલા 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 પગથિયાં જે છે જોઈ લેજો, બેન દીકરીને તકલીફ નથી ને, ભાણેજરાને તકલીફ નથી ને. હા, હમણાં છેલ્લા બે ત્રણ વખત હું એક વાત લઈને નીકળ્યો છું, એમાં ભીખુમામાં બેઠા છે ને ખ્યાલ છે, હમણાં તો ભીખુમામાં અમે બધા વાહો વાહી જ હતા. એ એ મંડળે આખું આગળ ક્યાંય પણ મૂર્તિ પ્રતિષ્ઠા હોય કે ઓયલું હોય એટલે મૂળ મામા ને ભીખુ મામા ને એ દાયરો બધો રાજકીય વ્યક્તિઓ ટૂંકમાં, અને એની વાહે અમે વગાડવા વાળા ના બધા ભેરા ને ભેરા હતા. હમણાં થોડાક દી એક ધારે છે.